ચાલે તો ચૈતર વસાવા ચાલે ભાઈ, બીજું તો કોઈ ના ચાલે મારા ભાઈ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો ટીમલીના ફાઇવ સ્ટાર કલાકાર એવા એમ કહેવાય છે કે ધ્રુવીબેન રાઠવાએ ચૈતર વસાવા માટે ગીત ગાયું છે અને આખા ગુજરાતની અંદર વાયરલ થઈ ચૂક્યું છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ ધૂમ મચાવી રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઘણો બધો ચૈતર વસાવાને સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો આમ સામે લડવા જઈ રહ્યા છે, એક બાજુ મનસુખ વસાવા છે, એક બાજુ ચૈતર વસાવા છે દોસ્તો. ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા, ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો ચૈતર વસાવાના ડીજેના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એમ કહેવાય છે કે ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ધ્રુવીબેન રાઠવાનું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં ચૈતર વસાવાનું ગીત ગાઈ રહ્યા છે અને ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાની ઘણા બધા સપોર્ટ કરી રહ્યા છે, ઘણા બધા નફરત પણ કરી રહ્યા છે. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની પણ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે, નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, લોકસભાની ચૂંટણીની અંદર કોનું પત્તું કપાવવાનું છે, ચૈતર વસાવાનું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું, કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. કારણ કે ચૈતર વસાવાને એટલા બધા ચાહકો છે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવાનું નાની ઉંમરમાં એટલું બધું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આવનારા વર્ષોમાં મુખ્યમંત્રી પણ બની શકે એટલો બધો સપોર્ટ ચૈતર વસાવાને કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં. તો આ તો આજનો video, video game like share જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.